ગુજરાત વડી અદાલતના ન્યાયાધીશોની બદલીના વિરોધમાં વકીલોની હડતાળ સમેટાઈ. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ દ્વારા દેશભરની વિવિધ વડી અદાલતોમાં કુલ 14 ન્યાયાધીશોની બદલીની ભલામણ કરવામાં આવતા ગુજરાત વડી અદાલતના બે ન્યાયાધીશોની પણ બદલીની ભલામણ થઈ હતી. આ ભલામણના વિરોધમાં ગુજરાત વડી અદાલત એડવોકેટ એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી હતી, જે હવે સમેટી લેવામાં આવી છે. આ નિર્ણયને કારણે ગુજરાત વડી અદાલતમાં ન્યાયિક કાર્યવાહી ફરીથી રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમ બેઠકમાં ગુજરાત વડી અદાલતના ન્યાયાધીશ જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ સીએમ રોયની બદલીની ભલામણ કરવામાં આવી હતી. આ ભલામણ મુજબ જસ્ટિસ સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ વડી અદાલત અને જસ્ટિસ સીએમ રોયની આંધ્રપ્રદેશ વડી અદાલતમાં બદલી સૂચવવામાં આવી હતી. આ બદલીના વિરોધમાં ગુજરાત વડી અદાલત એડવોકેટ એસોસિએશને અચોક્કસ મુદતની હડતાલ પાડી હતી, જેના કારણે ન્યાયિક કામગીરી થંભી ગઈ હતી અને કેસની સુનાવણી પર અસર થઈ હતી. એસોસિએશનના જણાવ્યા અનુસાર, લાંબા વિચાર વિમર્શ બાદ હડતાલ સમેટી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી કેસના પડતર રહેવાથી પરેશાન થયેલા અરજદારો અને વાદી પ્રતિવાદીઓની મોટી રાહત મળી છે. હવે વડી અદાલતમાં સામાન્ય દિવસોની જેમ સુનાવણી અને અન્ય ન્યાયિક કાર્યવાહી શરૂ થઈ જશે, જેનાથી કેસના નિકાલમાં વેગ આવશે.